વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ બોટાદના ગઢડા ખાતે પહોંચ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ સેવા સેતુ અંતર્ગત લાભ લીધો હતો. મેરી કહાની મેરી જુબાની અંતર્ગત લાભાર્થીઓએ મળેલા લાભ અંગે પોતાના પ્રતિભાવો જણાવી વંચિત લાભાર્થીઓને સરકારની યોજનાઓનો વિશેષ લાભ લેવા માટે અનુરોધ કર્યો હતો. દેશનો કોઈપણ નાગરિક કેન્દ્ર તેમજ રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાથી વંચિત ન રહી જાય તેવા ધ્યેય સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રા દેશભરમાં ભ્રમણ કરી રહી છે.
નગરપાલિકા શહેરી વિસ્તારમાં આજે આવી છે અને આપણે અહીંયા વિકસિત ભારત સંકલ્પ યાત્રાની સાથે સાથે સરકારની અલગ અલગ યોજનાઓનો લાભ આપવા માટે સેવા સેતુનો કાર્યક્રમ પણ રાખેલો છે અને જેમાં બહોળી સંખ્યામાં શહેરી વિસ્તારના નગરજનોએ ભાગ લીધેલો છે.
પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર અમે લાભ મળેલ છે. અમને તેમ સાડા ત્રણ લાખ રૂપિયાનો મકાન બનાવવા માટે અમને સરકારે લાભ આપેલો. અમારે ચાલીસ વર્ષથી રહેવા મકાન નહોતું, પણ નરેન્દ્રભાઈ મોદીની સરકાર આવવાથી અમને આ લાભ મળેલ છે, એટલે અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.